નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીના જાવલા ગામે જનઅભિયાન અંતર્ગત કોંગી કાર્યકરોની બેઠક મળી. સાવલીના જાવલા ગામમાં કોંગ્રેસ પાર્ટીના જિલ્લા પ્રમુખના અધ્યક્ષસ્થાને સંગઠન સૃજન અધિકાર અભિયાન અંતર્ગત સાવલી ડેસર તાલુકાના કોંગી કાર્યકરો અને હોદ્દેદારોની બેઠક યોજાઈ હતી. પ્રસિદ્ધ હનુમાનજી મંદિરના સાનિધ્યમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર જિલ્લાના દરેક તાલુકામાં યોજાનાર જન અધિકાર અભિયાન અંતર્ગત સંગઠન સૃજન બેઠકો યોજવાના કાર્યક્રમ મુજબ Gujarat માં આગામી જિલ્લા પંચાયત, નગરપાલિકાની આવનારી ચૂંટણીઓને અનુલક્ષીને જિલ્લા અને તાલુકામાં નવા વરાયેલ હોદ્દેદારો, કોંગી કાર્યકરો સાથે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત સંવાદ માટે સાવલી શહેર અને સાવલી ડેસર તાલુકાના નવા વરાયેલ હોદ્દેદારો અને કાર્યકરોની બેઠકનું આયોજન કરાયું. કોંગ્રેસ પાર્ટીના જિલ્લા અધ્યક્ષ જસપાલસિંહ પઢિયારની અધ્યક્ષતામાં અને સાવલીના પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ, જિલ્લા પંચાયત સદસ્ય ડોક્ટર પ્યારે સાહેબ રાઠોડ, નવા વરાયેલ કોંગ્રેસ પાર્ટીના તાલુકા પ્રમુખ સાદિક અલી સૈયદ, ડેસર તાલુકા પ્રમુખ રામસિંહ ચૌહાણ, સાવલી શહેર પ્રમુખ કલ્પેશ પટેલ તમામની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યકર્તા સંવાદ બેઠકનું આયોજન કરાયું, જેમાં સાવલીનગર અને સાવલી ડેસર તાલુકા કોંગી કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રદેશ કોંગ્રેસ સમિતિની આદેશ અનુસાર Vadodara જિલ્લામાં દરેક તાલુકામાં જન અધિકાર અભિયાન, કાર્યકર્તા સંમેલન સાથે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત નવા જે પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે અને સાથે કાર્યકરોની પણ જે વાત છે, એના બાબતે આજે અહીંયા જન અધિકાર અભિયાન અંતર્ગત સૌ કાર્યકરો સાથે સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જે રીતે આગામી સમયમાં તાલુકા, જિલ્લા પંચાયતની સાથે નગરપાલિકાની પણ ચૂંટણીઓ આવતી હોય અને એમાં ખાસ કરીને જે પ્રકારે રાહુલજીએ સમગ્ર દેશમાં વોટ ચોરીનો જે મુદ્દો છે એ ઉઠાવ્યો છે, એ અંતર્ગત દરેક કાર્યકરોને પોતાના બૂથમાં શું પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને ઉજાગર કરીને જો દરેક જે બૂથમાં જે મતદાતાઓ છે એની સૂચિની તપાસ અને સાથે એ જો કોઈ આવા મતદાતાઓ હોય તો એને પણ દૂર કેવી રીતે કરવા, એ તમામ બાબતોને લઈને અને આગામી તાલુકા, જિલ્લા પંચાયતોની સાથે જે સ્થાનિક જે મુદ્દાઓ છે એ તમામ બાબતે કાર્યકરો સાથે અહીંયા સંવાદ કરી, ચર્ચા કરી છે અને એમના સૂચનો પણ લીધા છે.